મેષ રાશિવાળાઓ, આવતા એકસો છવ્વીસ દિવસ એટલે કે પચીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લઈને ત્રીસ મે બે હજાર છવ્વીસ સુધી જો તમારી રાશિ મેષ છે અથવા તમારો લગ્ન મેષ છે, તો આ સમયકાળ સામાન્ય નથી. આ તમારા જીવનનો એવો પડાવ છે જ્યાંથી તમારી આખી દિશા બદલાઈ શકે છે. અમારા પુરાણોમાં સમુદ્ર મથનની કથા આવે છે. એક જ્યોતિષીની દ્રષ્ટિએ તે ઘટનાને જુઓ. જ્યારે અમૃત નીકળ્યું ત્યારે રાહુએ રાહ ન જોઈ. તેને ખબર હતી કે સુદર્શન ચક્ર તેનો અંત કરી શકે છે. મૃત્યુ નિશ્ચિત હતું. છતાં પણ રાહુની અંદર તે પાગલપણું, તે જુનૂન હતું કે પરિણામ કંઈ પણ હોય, મને મારું લક્ષ્ય પ્રાપ્ત કરવું જ છે. અને અંત શું થયું? માથું કપાઈ ગયા પછી પણ રાહુ અમર બની ગયો. પચીસ જાન્યુઆરીથી એ જ રાહુ તમારા અગિયારમા ભાવમાં, એટલે કે લાભ અને ઈચ્છાપૂર્ણતાના ઘરમાં પ્રવેશ કરી રહ્યો છે. આ તમારી કુંડળીનું પોતાનું સમુદ્ર મથન છે. સમાજમાં મોટાભાગના લોકો તમને અગિયારમા ઘરના નામે ઉત્સાહિત કરશે. તેઓ કહેશે કે આ લાભનો સમય છે. પરંતુ હું અહીં તમને ઉત્સાહિત કરવા નહીં, પરંતુ તમને એક અચૂક રણનીતિ સોંપવા આવ્યો છું. જ્યોતિષ કોઈ જાદુટોણા નથી, આ શુદ્ધ ગણિત અને વિજ્ઞાન છે. અને આ ગણિત કહી રહ્યું છે કે આ ચાર મહિનામાં સફળતાનું એવું એક દ્વાર ખુલવાનું છે જે કદાચ આગામી અઢાર વર્ષો સુધી ફરી નહીં ખુલે. મિત્રો, હું આચાર્ય તેજસ શર્મા આપ સૌનું અમારા યુટ્યુબ ચેનલ રાશિચક્રમાં સ્વાગત કરું છું. જો તમને અમારો વિડીયો ગમતો હોય તો વિડીયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. એથી અમને આવા વિડીયો બનાવવાની મોટિવેશન મળે છે. આ ચર્ચામાં અમે હવાઈ વાતો નહીં કરીએ. અમે તે ત્રણ તાર્કિક કારણોને સમજશું કે કેવી રીતે તમે આ ઉથલપાથલને તમારી સૌથી મોટી વિજયમાં બદલી શકો છો. જો તમે આ ચર્ચાને અધૂરી છોડી દો તો તમે ફક્ત માહિતી નહીં, પરંતુ તમારા જીવનને બદલવાનો એક દુર્લભ અવસર ગુમાવી દેશો. તો ચાલો નક્ષત્રોની ભાષામાં તમારા આવનારા કાલને વિગતે સમજીએ. પ્રથમ કારણ છે બંધિશોથી મુક્ત રાહુ. જુઓ, રાહુ હાલમાં કુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે. કુંભ રાશિનો સ્વામી કોણ છે? શનિદેવ. અને પચીસ જાન્યુઆરીએ રાહુ શતભિષા નક્ષત્રના ત્રીજા ચરણમાં પ્રવેશ કરશે. જાણો છો આ ત્રીજા ચરણનો માલિક કોણ છે? એ પણ શનિ છે. અને સૌથી મોટી વાત, શનિદેવ પોતે ક્યાં બેઠા છે? તેઓ બેઠા છે તમારા બારમા ઘરમાં, એટલે કે વ્યય ભાવમાં. આનો અર્થ સમજો, રાહુ જે તમારું એમ્બિશન છે તેના પર શનિ, જે કર્મ અને લકના દેવતા છે, તેમનો પૂરો હાથ છે. શનિ રાહુને કહી રહ્યા છે કે જાઓ, મેં તમને પરમિશન આપી છે, જાઓ અને હાસિલ કરો. છેલ્લા અઢાર વર્ષોમાં આવો સંયોગ બન્યો નહોતો. રાહુ પર કોઈ રોકટોક નથી, તે બંધન મુક્ત છે, એટલે આ સમય બહુ પાવરફુલ છે. બીજું કારણ છે ગ્રહોની અવસ્થા. ડેટાના મુજબ જાન્યુઆરીથી મે સુધી રાહુ યુવા અવસ્થામાં રહેશે. યુવાન માણસમાં કેટલી તાકાત હોય છે? તે થાકતો નથી, અટકતો નથી. એ જ એનર્જી હવે રાહુ તમને આપવા જઈ રહ્યો છે. તે સો ટકા પરિણામ આપશે, સારું હોય કે ખરાબ, પરંતુ પરિણામ પૂરું મળશે. ત્રીજું કારણ છે અગિયારમા ઘરની મિસ્ટ્રી. મેષ રાશિ માટે રાહુ અગિયારમા ઘરમાં છે. સામાન્ય રીતે જ્યોતિષીઓ કહે છે કે અગિયારમા ઘરના રાહુ લાભ આપે છે, ઉત્સાહ આપે છે, પરંતુ ડેટા કહે છે કે બે હજાર છવ્વીસમાં કહાની અલગ છે.
અગિયારમું ઘર અચાનક લાભનો પણ છે અને છુપાયેલા ખજાનાનો પણ છે, કારણ કે રાહુ અહીં વર્ગોત્તમ થઈ રહ્યો છે.
આ રાહુ તમને ડરાવશે નહીં, પરંતુ તમને એ ગુપ્ત રસ્તો બતાવશે જ્યાંથી તમે ઓછા સમયમાં મોટી સફળતા મેળવી શકો. તો આ છે બેકગ્રાઉન્ડ, એ સ્ટેજ જેના પર આવનારા એકસો છવ્વીસ દિવસોનું નાટક રમાશે. ચાલો, હવે એક એક કરીને તમારા જીવનના દરેક પાસાને ડીકોડ કરીએ. શરૂઆત કરીએ છીએ તમારાથી, તમારી માનસિકતા અને તમારા સ્વભાવથી. સાચું કહો, ગયા કેટલાક મહિનાઓથી, નવેમ્બર બે હજાર પચીસથી લઈને જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી, શું તમને એવું લાગતું નહોતું કે તમે થોડા આળસુ થઈ ગયા છો? જેમ કે, ચાલો, જે થશે તે જોશું, હમણાં મન નથી, કાલે કરીશું. એક અજાણી થાક અને જવાદોવાળો એટીટ્યૂડ આવી ગયો હતો, છે ને? તેનું કારણ હતું મીન રાશિનો પ્રભાવ. પરંતુ મિત્રો, પચીસ જાન્યુઆરીની સવારે બધું બદલાઈ જશે. જેમ જ રાહુ શત ભવિષ્ય નક્ષત્રના ત્રીજા ચરણમાં આવશે, તમારા અંદર એક ફાયર, એક આગ અનુભવાશે. તમે અચાનક આક્રમક બની જશો. તમારું મગજ ચોવીસ કલાક ચાલશે. રાત્રે ઊંઘ આવવી મુશ્કેલ થઈ જશે, કારણ કે તમે સતત પ્લાનિંગ કરતા રહેશો. રાહુ અગિયારમા ઘરમાં છે, જે લાભની ગહેરાઈનું ઘર છે. ઉપરથી તમે શાંત દેખાશો, પરંતુ અંદર એક જ્વાળામુખી ઉકળતો રહેશે. લોકો તમને સમજી નહીં શકે. લોકો વિચારશે કે તમે એટલા ઉત્સાહિત કેમ છો, પરંતુ તમે હકીકતમાં તમારી આગામી મોટી ચાલ પ્લાન કરી રહ્યા હશો. સ્વાસ્થ્યને લઈને ડેટા મિક્સ્ડ સંકેત આપી રહ્યો છે. એક તરફ રાહુ તમને માનસિક રીતે મજબૂત બનાવશે, જૂનીથી જૂની ટેન્શન તમે સહન કરી શકશો, પરંતુ શારીરિક રીતે સાવચેત રહેવું પડશે, ખાસ કરીને ફેબ્રુઆરી મહિનામાં. નોંધો, ચૌદ ફેબ્રુઆરીએ સૂર્યનું રાશિ પરિવર્તન થશે અને ત્રેવીસ ફેબ્રુઆરીએ મંગળ અગિયારમા ઘરમાં આવશે. તેનું અસર તમારા પગ અને માથા પર પડી શકે છે. રાહુ હવા છે. તમને સાંધાના દુખાવા, માઇગ્રેન અથવા અચાનક માથાનો દુખાવો પરેશાન કરી શકે છે અને કારણ કે સૂર્ય નબળો પડી શકે છે, તમને તમારી ઇમ્યુનિટી પર કામ કરવું પડશે. પરંતુ ગભરાવશો નહીં, કારણ કે શનિ બારમા ઘરમાં બેસીને સુરક્ષા કવચ બનાવી રહ્યા છે. બસ તમને બેદરકારી રાખવાની નથી. હવે વાત કરીએ એ વસ્તુની જેની રાહ બધાને હોય છે, પૈસા. અહીં સ્થિતિ બહુ રસપ્રદ છે. એક તરફ રાહુ છે, બીજી તરફ કેતુ છે. તમારા પાંચમા ઘરમાં કેતુ બિરાજમાન છે અને અગિયારમા ઘરમાંથી રાહુ તે પાંચમા ઘરને પોતાની સાતમી દૃષ્ટિથી જોઈ રહ્યો છે. આ એક ખેંચતાણ છે. રાહુ કહે છે, મને પૈસા જોઈએ, અત્યારે જોઈએ અને ઘણા જોઈએ. કેતુ કહે છે, મને મોહમાયા નથી જોઈએ, હું સંતોષમાં છું. તેનું પરિણામ શું થશે? ડેટા કહે છે કે પચીસ જાન્યુઆરીથી ત્રીસ મે વચ્ચે તમારા પાસે અચાનક ધન આવવાના પ્રબળ યોગ છે. ક્યાંથી આવશે આ પૈસા? કોઈ જૂનું ઇન્વેસ્ટમેન્ટ જે તમે ભૂલી ગયા હતા, પુશ્તૈની જમીન અથવા જાયદાદનો કોઈ મામલો ઉકેલાઈ શકે છે, અથવા જો કોઈ પૈસા સરકાર કે ઇન્સ્યોરન્સ કંપની પાસે અટકેલા હતા તો તે રિલીઝ થઈ શકે છે. જે લોકો શેર માર્કેટ, ટ્રેડિંગ અથવા લોટરીમાં જોખમ લે છે, તેમને રાહુ મોટો નફો આપી શકે છે. પરંતુ મિત્રો, સિક્કાનો બીજો પાસો પણ છે. કેતુ પાંચમા ઘરમાં છે. કેતુ છિદ્ર છે. જેટલી ઝડપથી પૈસા આવશે, એટલી જ ઝડપથી તે ધુમાડાની જેમ ઉડી પણ શકે છે. કેમ? કારણ કે ગુરુ તમારા ત્રીજા ઘરમાં બેઠા છે. તમારા પૈસા ત્રણ જગ્યાએ ખર્ચ થવાના ચાન્સ છે: મિત્રો પર, મુસાફરીમાં અથવા રોકાણમાં. આ સમય દરમિયાન લિક્વિડ કેશ તમારા હાથમાં રાખશો નહીં.
જેમ જ પૈસા આવે તેને લોક કરી દો, એફડી કરી દો, સોનું લઈ લો અથવા પ્રોપર્ટીમાં નાખી દો. જો પૈસા બેંક એકાઉન્ટમાં રહેશે તો તેનો ખર્ચ થવો નક્કી છે. એક વધુ વાત, પાંચમું ઘર સંતાનનું પણ હોય છે. રાહુ અને કેતુનો પ્રભાવ તમારી સંતાન સંબંધિત ચિંતાઓ વધારી શકે છે. ઘરમાં તૂતું મેમે થઈ શકે છે. તેથી આવતા પાંચ મહિના બોલતા પહેલા બે વાર વિચારજો. હવે આપણે તમારા કરિયરને સમયના પહિયે પર
ડેટા મુજબ આપણે આ આખા સમયગાળાને બે ભાગોમાં વહેંચી શકીએ છીએ. ફેઝ વન છે પચીસ જાન્યુઆરીથી અઠ્ઠાવીસ માર્ચ સુધી. આ એ સમય છે જ્યારે રાહુ શતભિષા નક્ષત્રના ત્રીજા ચરણમાં છે અને નવાંશમાં કુંભ રાશિમાં છે. આ ફેઝ નેટવર્કિંગ અને બેકએન્ડ વર્કનો છે. જો તમે સ્ટુડન્ટ છો, બિઝનેસમેન છો, માર્કેટર છો અથવા એવું કોઈ કામ કરો છો જ્યાં સંપર્કોની જરૂર હોય, તો આ તમારો ગોલ્ડન પીરિયડ છે. તમારો ફોકસ અદ્ભુત રહેશે. તેમાં ફેબ્રુઆરી મહિનો ખૂબ ખાસ છે. ફેબ્રુઆરીમાં દસમા ઘરમાં એક ચતુર્ગ્રહી યોગ બની રહ્યો છે. સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર બધા એક સાથે છે અને સૌથી મોટી વાત, તમારા લગ્ન લોર્ડ એટલે કે મંગળ મહા ઉચ્ચ છે. જો તમે નોકરી શોધી રહ્યા છો તો ચૌદ ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી વચ્ચે ઇન્ટરવ્યૂ શેડ્યુલ કરો. સફળતાનો દર નેવું ટકાથી વધુ છે. બિઝનેસમાં જો કોઈ નવી સ્ટ્રેટેજી બનાવવી હોય તો તે અત્યારે બનાવો. ફેઝ ટુ શરૂ થશે ઓગણત્રીસ માર્ચથી અને ત્રીસ મે સુધી ચાલશે. ઓગણત્રીસ માર્ચે સીન બદલાઈ જશે. રાહુ શતભિષા નક્ષત્રના બીજા ચરણમાં પ્રવેશ કરશે. તેનું નવાંશ મકર રાશિમાં બને છે, જે તમારું દસમું ઘર છે. અત્યાર સુધી જે તમે ચૂપચાપ મહેનત કરી રહ્યા હતા, હવે તે દુનિયા સામે આવશે. જો કોઈ બિઝનેસ ડીલ અટકી હતી તો તે ફાઇનલ થઈ જશે. પાર્ટનર્સનું પૂરો સપોર્ટ મળશે. ઓફિસમાં તમારા કામની પ્રશંસા થશે. બોસ જે પહેલાં નુક્તાચીની કરતા હતા, હવે તમારી વાત સાંભળશે, કારણ કે બારમું ઘર એક્ટિવ છે અને રાહુ દસમા ઘર સાથે કનેક્ટ કરી રહ્યો છે. વિદેશ સાથે જોડાવા માટે અથવા ફોરેન ટ્રેડ માટે આ સમય ખૂબ શુભ છે. જો સેક્ટર્સની વાત કરીએ તો સોશિયલ મીડિયા, IT અને સોફ્ટવેર, ફાઇનાન્સ અને બેન્કિંગ અને રિયલ એસ્ટેટમાં કામ કરનારાઓ માટે આ સમય એક મોટી છલાંગ લગાવવાનો છે. હવે આપણે વિડીયોના સૌથી ક્રિટિકલ સેક્શન પર આવી ગયા છીએ, સંબંધો અને સાવધાની. ફેબ્રુઆરી મહિનો લવ લાઈફ માટે કોઈ બોલિવૂડ મૂવીથી ઓછો નહીં હોય. તમારા સાતમા ઘરમાં મંગળ અને શુક્ર એક સાથે બેઠા છે. સિંગલ્સ માટે કોઈ નવો સંબંધ બની શકે છે. આકર્ષણ ખૂબ ઊંચું રહેશે, પરંતુ કપલ્સ માટે હાઈ રોમાન્સ સાથે હાઈ ડ્રામા પણ રહેશે. ઈગો ક્લેશ થશે. પરંતુ મિત્રો, ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને કેલેન્ડરમાં માર્ક કરી લો. આ દિવસે મંગલ તમારા સાતમા ઘરમાંથી નીકળીને અગિયારમા ઘરમાં જશે. ત્યાં રાહુ પહેલેથી બેઠા છે. મંગળ અને રાહુનું મિલન એટલે અંગારક દોષ. આ અગિયારમા ઘરમાં બની રહ્યો છે. તેનો અસર ત્રણ જગ્યાએ પડશે. પહેલું, મિત્રો વચ્ચે અચાનક મોટા ઝઘડા થઈ શકે છે. વાત બ્રેકઅપ અથવા અલગાવની ધમકીઓ સુધી જઈ શકે છે. તેથી શાંત રહો. બીજું, સ્કેન્ડલ.
રાહુ અગિયારમા ઘરમાં સિક્રેટ્સ ખુલ્લા કરે છે. જો તમે કોઈ હિડન ફ્રેન્ડશિપમાં છો, તો પકડાઈ જવાની શક્યતા સો ટકા છે. ત્રીજું અને સૌથી મહત્વપૂર્ણ, અકસ્માતો. ત્રેવીસ ફેબ્રુઆરી પછી વાહન ચલાવતા સમયે જરાય પણ બેદરકારી ન રાખશો. સ્પીડ ઓછી રાખો, હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગ કરો. ઈજા થવાના યોગ બની રહ્યા છે. એક વધુ વોર્નિંગ ડેટા ટેકનોલોજીને લઈને આપે છે. રાહુ શતભિષામાં છે, જે સિક્રેટ્સનું નક્ષત્ર છે. તમારા ફોન, લેપટોપ અથવા પ્રાઇવેટ ચેટ્સ લીક થઈ શકે છે. ઓફિસના ઈમેલ્સ ધ્યાનથી મોકલો, પાસવર્ડ મજબૂત બનાવો. તમારું કોઈ જૂનું રાઝ બહાર આવી શકે છે, જે તમારી રેપ્યુટેશન ખરાબ કરે. સાવચેત રહો. હવે હું વાત કરવા માંગુ છું તેમને જે ઘરનું પાયો છે, મારી માતાઓ અને બહેનો જે હાઉસવાઈફ અથવા હોમમેકર છે. ઘણીવાર રાશિફળમાં તમારા વિશે અલગથી વાત નથી કરવામાં આવતી, પરંતુ મેષ રાશિ માટે આ સમય સૌથી વધારે તમને અસર કરશે, કારણ કે મેષ રાશિનો સ્વામી મંગળ છે અને તમે ઘરના ઇમોશનલ બેરોમીટર છો. જો તમે હાઉસવાઈફ છો, તો આ એકસો છવ્વીસ દિવસ તમારા માટે ત્રણ મોટા બદલાવ લઈને આવી રહ્યા છે. ધ્યાનથી સાંભળો. સૌથી પહેલું, સસરાલ કનેક્શન. મિત્રો, રાહુ તમારા અગિયારમા ઘરમાં બેઠા છે. જ્યોતિષમાં અગિયારમું ઘર લાભનું ઘર હોય છે. ડેટા સ્પષ્ટ સંકેત આપે છે કે આ સમયે સસરાલ પક્ષ સાથે લાભ થવાના પૂરા યોગ છે. રાહુ ધુમાડો છે. શક્ય છે તમારી સાસ અથવા નણંદ સાથે કોઈ સારી વાત બને. તમે કંઈક સારું કરવા જશો અને તેનો અર્થ પોઝિટિવ કાઢવામાં આવશે. આ સમયે સફાઈ આપવાની એનર્જી વેસ્ટ ન કરો, શાંત રહો. આ રાહુનો ભ્રમ છે, જે મે પછી પોતે જ દૂર થઈ જશે. બીજી વાત, કિચન સેફટી. આ પોઈન્ટ હું પહેલાં પણ ટચ કરી ચૂક્યો છું, પરંતુ તમારા માટે આ લાઈફ સેવિંગ એડવાઇસ છે, ખાસ કરીને ત્રેવીસ ફેબ્રુઆરી પછી, જ્યારે મંગળ અગિયારમા ઘરમાં આવશે. મંગળ આગ છે અને ગેસ રાહુ છે. તમારો વધારે સમય કિચનમાં પસાર થાય છે. ગેસ સિલિન્ડર ચેક કરો. ગરમ તેલ અથવા ચાકુ વાપરતી વખતે ધ્યાન ભટકવા ન દો. ડેટા કહે છે કે બળવા અથવા કાપ લાગવાના ચાન્સ ઊંચા છે. ઉતાવળ બિલકુલ ન કરો. પરંતુ મિત્રો, બધું નેગેટિવ નથી. રાહુ તમને એક બહુ મોટી પાવર પણ આપી રહ્યો છે. અગિયારમું ઘર છુપાયેલી વસ્તુઓનું ઘર છે. શું તમારા અંદર કોઈ એવું ટેલેન્ટ છે જે તમે દુનિયાથી છુપાવી રાખ્યું છે? Cooking, writing, painting, tarot reading અથવા સ્ટોક માર્કેટની સમજ? આ સમય છે એ ટેલેન્ટને બહાર લાવવાનો. રાહુ તમને વર્ક ફ્રોમ હોમ અથવા સિક્રેટ ઇન્કમ જનરેટ કરવામાં મદદ કરશે. તમે ઘરે બેઠા બેઠા ઇન્ટરનેટ દ્વારા કંઈક એવું શરૂ કરી શકો છો જેનાથી તમારી અલગ ઓળખ બને. શનિદેવ તમને સપોર્ટ કરી રહ્યા છે. જો તમે કોઈ ઓનલાઈન કોર્સ જોડો અથવા બિઝનેસ શરૂ કરો, તો પતિ અને પરિવારને આશ્ચર્ય થશે કે તમે એટલું આગળ કેવી રીતે નીકળી ગયા. અને છેલ્લી વાત, હાઉસવાઈફ માટે મેન્ટલ પીસ, કારણ કે ગુરુ તમારા ત્રીજા ઘરમાં છે. તમારું મન વારંવાર એડવેન્ચર માંગશે. ઘરના શોરશરાબા વચ્ચે તમને લાગશે કે કાશ હું ક્યાંક બહાર ફરી આવું. આ ફિલિંગને દબાવશો નહીં. ધાર્મિક યાત્રાઓ પ્લાન કરો અથવા દિવસમાં પંદર મિનિટ કાઢીને ધ્યાન કરો. આ તમારા મેન્ટલ પીસ માટે ઓક્સિજનનું કામ કરશે.
મિત્રો, સમસ્યા છે તો ઉકેલ પણ છે. અમારા ઋષિમુનિઓએ ગ્રહોના પ્રભાવને બેલેન્સ કરવા માટે કેટલાક ખૂબ જ સિમ્પલ અને સાયન્ટિફિક ઉપાય બતાવ્યા છે. આ પાંચ મહિનાને સફળ બનાવવા માટે તમને આ રેમેડીઝ કરવી છે. પહેલો ઉપાય છે રાહુ માટે. રાહુનો તત્વ ધુમાડો છે. જો ઘરમાં નેગેટિવ એનર્જી અથવા ફોગ વધી રહ્યો હોય તો તેને પોઝિટિવ સ્મોકથી કાપવો પડશે. રોજ સાંજે તમારા ઘરમાં ચંદન અથવા ગુગ્ગુળની ધૂપ જરૂર જળાવો. જ્યારે ધુમાડો આખા ઘરમાં ફેલાશે ત્યારે રાહુ શાંત થશે. સાથે સાથે ઓમ રાવે નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. બીજો ઉપાય છે કેતુ માટે. કેતુ પાંચમા ઘરમાં છે, જે સંતાન અને પૈસાને બગાડી શકે છે. કેતુનો સિમ્બલ ઝંડો અથવા દીવો છે. રોજ સાંજે તુલસી પાસે અથવા ઘરના મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો. આ પ્રકાશ અંધકારને દૂર કરશે. અને એક કડક નિયમ, ઘરનો ઉત્તર પૂર્વ ખૂણો સાફ રાખો, ત્યાં કચરો ન રાખો. ત્રીજો ઉપાય અંગારક દોષ શાંતિ માટે. ત્રેવીસ ફેબ્રુઆરી પછી જ્યારે મંગળ અગિયારમા ઘરમાં આવશે ત્યારે હનુમાનજી જ તમારી રક્ષા કરશે. રોજ સવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને શક્ય હોય તો મંગળવારે કોઈ ગરીબને મીઠું ખાવાનું ખવડાવો. અને ચોથો ઉપાય છે અગ્નિતત્વ માટે. મેષ રાશિ ફાયર એલિમેન્ટ છે. ઘરમાં ચેક કરો, ક્યાંય કોઈ વાયરિંગ ખરાબ તો નથી? લીકિંગ ઇલેક્ટ્રિસિટીનો અર્થ છે લીકિંગ એનર્જી. તેને તરત ઠીક કરાવો. તો મિત્રો, અંતમાં એટલું જ કહીશ કે બે હજાર છવ્વીસનું આ શરૂઆતનું સમય જાન્યુઆરીથી મે એક રોલર કોસ્ટર રાઇડ હશે, પરંતુ ડરવાની વાત નથી. શનિદેવ બારમા ઘરમાં બેસીને જજની જેમ બધું જોઈ રહ્યા છે. જો તમારી નિયત સાફ છે અને તમે મહેનત કરી રહ્યા છો તો અગિયારમા ઘરના રાહુ તમને નુકસાન નહીં, પરંતુ એવી સફળતા આપશે જે તમે સપનામાં પણ ન વિચારી હોય. આ ધુમ્મસ છટી જશે અને તેના પાછળથી સૂર્ય નીકળશે. બસ ચાલતા રહેજો, અટકવું નથી. મને આશા છે કે આ ડિટેલ્ડ એનાલિસિસ તમને ગમ્યું હશે. મેં કોશિશ કરી છે કે દરેક નાનીથી નાની વાત તમને પહોંચાડી શકું. જો તમને આ વિડિયો મદદરૂપ લાગ્યો હોય તો તેને લાઇક જરૂર કરો અને તમારા મેષ રાશિવાળા મિત્રોને શેર કરો. આવી જ જ્ઞાનવર્ધક વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પોતાનું ધ્યાન રાખજો, સાવચેત રહેજો અને સફળ બનો. જલ્દી મળીશું એક નવી વિડીયો સાથે. હર હર.